ગણપતિ બાપાની જય, લડુ ગોપાલની જય. જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. લાડુ બહુ ભાવે ને મોદક બહુ ભાવે. લાડુ બહુ ભાવે ને મોદક બહુ ભાવે. જુઓ જુઓ હે જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. લચપતા લાડુ ને લચપતા મોદક, લચપતા લાડુ ને લચપતા મોદક. મોદક જોઈને ગણેશ બહુ હરખાય છે. મોદક જોઈને ગણેશ બહુ હરખાય છે. જુઓ જુઓ હે જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. રિદ્ધિ સિદ્ધિના સ્વામી કહેવાય છે. રિદ્ધિ સિદ્ધિના સ્વામી કહેવાય છે. પ્રથમ પૂજા ગણેશની થાય છે. પ્રથમ પૂજા ગણેશની થાય છે. જુઓ જુઓ હે જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. લાંબી લાંબી સૂંઠને મોટા મોટા કાન છે. લાંબી લાંબી સૂંઠ ને મોટા મોટા કાન છે. મૂસકની સવારીએ આવે ગણેશજી. મૂસકની સવારીએ આવે ગણેશજી. જુઓ જુઓ હે જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. માતા પાર્વતીને પિતા મહાદેવ છે. માતા પાર્વતીને પિતા મહાદેવ છે. ઓખાના એ તો વીરા કહેવાય છે. ઓખાના એ તો વીરા કહેવાય છે. જુઓ જુઓ હે જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. કાર્તિકના બાંધવને લાભ શુભના પિતા. કાર્તિકના બાંધવને લાભ શુભના પિતા. ભાદરવી ચોથે ગણેશ ઘેરે ઘેરે આવે. ભાદરવી ચોથે ગણેશ ઘેરે ઘેરે આવે. જુઓ જુઓ હે જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. દેવરે દુંદાળા તમે પ્રથમ પૂજાતા. દેવરે દુંદાળા તમે પ્રથમ પૂજાતા. વાતને ગાતે ભક્તો સૌ લાવતા. વાજતે ગાતે ભક્તો સૌ લાવતા. જુઓ જુઓ હે જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે. ગણપતિ બાપાની જય.